માતા ચંદ્રઘંટા એક વિસ્તૃત વર્ણન. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજાનું વિશેષ મહત્વ છે. નવદુર્ગાના ત્રીજા સ્વરૂપ તરીકે માતા ચંદ્રઘંટા તેમના મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કરે છે, જેના કારણે તેમને આ નામ મળ્યું છે. તેમનું આ રૂપ અત્યંત શાંતિપૂર્ણ, કલ્યાણકારી અને શક્તિશાળી માનવામાં આવે છે. આ વર્ણન દ્વારા આપણે માતા ચંદ્રઘંટાના સ્વરૂપ, તેમની કથા, પૂજાનું મહત્વ અને ભક્તો માટેના તેમના સંદેશને વિસ્તૃત રીતે સમજીશું. માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ. માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ દેવતાઓ અને અસુરો બંને માટે ભય અને આદરનું પ્રતીક છે. તેઓ શાંતિ અને ક્રોધ, સુંદરતા અને ભયંકરતાનું અદ્ભુત મિશ્રણ છે. મસ્તક પર અર્ધચંદ્ર. તેમના મસ્તક પર ઘંટાના આકારનો અર્ધચંદ્ર શોભે છે. આ ચંદ્ર કલાનું, શાંતિનું અને જ્ઞાનનું પ્રતીક છે. આ કારણોસર જ તેમનું નામ ચંદ્રઘંટા પડ્યું છે. તેમના ભક્તો માટે આ ચંદ્ર શાંતિ અને શીતળતા પ્રદાન કરે છે. 10 ભુજાઓ. માતા ચંદ્રઘંટાને 10 ભુજાઓ છે. આ 10 ભુજાઓમાં તેઓ જુદા જુદા શસ્ત્રો ધારણ કરે છે. આ શસ્ત્રોમાં તલવાર, ત્રિશૂળ, ગદા, ધનુષ, બાણ, કમળનું ફૂલ અને જપમાળા મુખ્ય છે. આ શસ્ત્રો તેમની શક્તિ અને ભક્તોને રક્ષણ આપવાની ક્ષમતા દર્શાવે છે. વાહન અને મુદ્રા. તેમનું વાહન સિંહ છે. સિંહ શક્તિ, પરાક્રમ અને નિર્ભયતાનું પ્રતીક છે. સિંહ પર સવાર થઈને માતા દુષ્ટ શક્તિઓનો નાશ કરવા સજ્જ થાય છે. તેમના હાથ અભય મુદ્રામાં છે, જે ભક્તોને નિર્ભયતા અને આશીર્વાદ પ્રદાન કરે છે. રંગ અને વસ્ત્રો. માતા ચંદ્રઘંટાનું શરીર સુવર્ણ જેવું તેજસ્વી અને ચમકદાર છે. તેઓ શ્વેત વસ્ત્રો ધારણ કરે છે, જે શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે. તેમનું મુખ સુંદર અને સૌમ્ય છે, જે ભક્તોને આકર્ષે છે. માતા ચંદ્રઘંટાની કથા અને મહત્વ. માતા ચંદ્રઘંટાના પ્રાગટ્ય પાછળ એક પૌરાણિક કથા જોડાયેલી છે, જે તેમની શક્તિ અને ઉદ્દેશ્યને સમજાવે છે. દુષ્ટ શક્તિઓનો નાશ. પૌરાણિક કથા અનુસાર, જ્યારે અસુરોનો અત્યાચાર વધી ગયો હતો અને શક્તિશાળી અસુર મહિષાસુરે સ્વર્ગ પર અધિકાર જમાવી લીધો હતો, ત્યારે દેવતાઓ અત્યંત ચિંતિત થઈ ગયા. દેવતાઓએ ભગવાન શિવ અને બ્રહ્માજીની મદદ માંગી. દેવતાઓની વિનંતીથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તેજમાંથી એક દિવ્ય શક્તિનું પ્રાગટ્ય થયું. આ શક્તિ અન્ય કોઈ નહીં, પરંતુ સ્વયં દેવી દુર્ગા હતા. આ દેવીના ત્રીજા સ્વરૂપ તરીકે માતા ચંદ્રઘંટા પ્રગટ થયા. માતા ચંદ્રઘંટાએ દુષ્ટ શક્તિઓનો સામનો કરવા માટે ભયંકર રૂપ ધારણ કર્યું. તેમના ઘંટાના અવાજથી અસુર સેનામાં ભય ફેલાઈ ગયો. આ ઘંટાનો અવાજ એટલો ભયાનક હતો કે અસુરો ધ્રુજી ઉઠ્યા. માતાએ પોતાની 10 ભુજાઓમાં શસ્ત્રો ધારણ કરીને મહિષાસુર સહિત અન્ય અસુરોનો સંહાર કર્યો અને સ્વર્ગલોકને પાછો દેવતાઓને અપાવ્યો. આ કથા દર્શાવે છે કે માતા ચંદ્રઘંટા શાંત સ્વરૂપમાં પણ અત્યંત શક્તિશાળી છે અને તેઓ ભક્તોના જીવનમાંથી નકારાત્મકતાનો નાશ કરે છે.
પૂજાનું મહત્વ. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી ભક્તોને અનેક લાભ થાય છે. શાંતિ અને સમૃદ્ધિ. માતા ચંદ્રઘંટા શાંતિ અને સૌમ્યતાનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી મનમાં શાંતિ અને સ્થિરતા આવે છે. ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને પારિવારિક સંબંધો સુધરે છે. ભયમાંથી મુક્તિ. જે ભક્તોને કોઈ પ્રકારનો ભય હોય અથવા જેઓ આત્મવિશ્વાસનો અભાવ અનુભવતા હોય, તેમને માતા ચંદ્રઘંટાની પૂજાથી લાભ થાય છે. માતા નિર્ભયતા પ્રદાન કરે છે અને ભક્તોને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવે છે. શક્તિ અને પરાક્રમ. માતા ચંદ્રઘંટા શક્તિ અને પરાક્રમનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ભક્તોને શારીરિક અને માનસિક શક્તિ મળે છે, જેથી તેઓ જીવનની મુશ્કેલીઓનો સામનો કરી શકે. આધ્યાત્મિક ઉન્નતિ. યોગ અને ધ્યાન કરનારા ભક્તો માટે માતા ચંદ્રઘંટાની પૂજા અત્યંત મહત્વપૂર્ણ છે. તેઓ મણિપુર ચક્ર સાથે સંબંધિત છે. તેમની કૃપાથી આ ચક્ર જાગૃત થાય છે, જેના પરિણામે આધ્યાત્મિક જાગૃતિ અને આંતરિક શક્તિનો અનુભવ થાય છે. માતા ચંદ્રઘંટાની પૂજા વિધિ અને મંત્ર. માતા ચંદ્રઘંટાની પૂજા કરવા માટે એક વિશિષ્ટ વિધિનું પાલન કરવું જોઈએ. આ પૂજાથી માતા પ્રસન્ન થાય છે અને ભક્તોને મનોવાંછિત ફળ મળે છે. પૂજા સામગ્રી: માતા ચંદ્રઘંટાની મૂર્તિ અથવા ફોટો, લાલ રંગનું આસન, લાલ રંગના ફૂલો, ખાસ કરીને ગુલાબ, ગંગાજળ, અબીલ, ગુલાલ, કંકુ, ચંદન, ઘીનો દીવો અને અગરબત્તી, મધ, કેળા, સિક્કા, પૂરી અને હલવો નૈવેદ્ય માટે. પૂજા વિધિ. 1. સ્નાન અને શુદ્ધિકરણ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજા સ્થળને ગંગાજળથી શુદ્ધ કરો. 2. માતાનું સ્થાપન. માતા ચંદ્રઘંટાની મૂર્તિ અથવા ફોટાને લાલ આસન પર સ્થાપિત કરો. 3. સંકલ્પ. હાથમાં પાણી લઈને માતા સમક્ષ પૂજા કરવાનો સંકલ્પ લો. 4. આહવાન અને પૂજા. માતાને અબીલ, ગુલાલ, કંકુ અને ચંદન અર્પણ કરો. તેમને લાલ ફૂલોની માળા પહેરાવો. 5. દીપ પ્રગટાવો. ઘીનો દીવો પ્રગટાવીને અગરબત્તી કરો. 6. મંત્ર જાપ. માતાના મંત્રોનો જાપ કરો. 7. ભોગ અર્પણ. માતાને મધ, કેળા અને પૂરી હલવો અર્પણ કરો. 8. આરતી. છેલ્લે માતા ચંદ્રઘંટાની આરતી કરો અને તેમની જય બોલો. મંત્ર. પૂજા દરમિયાન નીચેના મંત્રોનો જાપ કરવાથી વિશેષ લાભ થાય છે. પૂજા મંત્ર: પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્ર ક્યાર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. આ મંત્રનો અર્થ છે કે જે ઓ ચંદ્રઘંટા તરીકે પ્રસિદ્ધ છે, જેમનું વાહન સિંહ છે અને જેમની પાસે ચંડકોપ જેવા શસ્ત્રો છે, તે દેવી મને પ્રસન્નતા પ્રદાન કરો. બીજો મંત્ર: ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી માતાની કૃપા પ્રાપ્ત થાય છે અને ભક્તોના મનોરથ પૂર્ણ થાય છે.
માતા ચંદ્રઘંટા અને આધ્યાત્મિક જોડાણ. માતા ચંદ્રઘંટાની પૂજાનું ધાર્મિક મહત્વની સાથે સાથે આધ્યાત્મિક મહત્વ પણ છે. તેઓ મણિપુર ચક્ર સાથે જોડાયેલા છે. મણિપુર ચક્ર. આ ચક્ર માનવ શરીરના નાભી પ્રદેશમાં સ્થિત છે. તે આત્મવિશ્વાસ, શક્તિ, ઉર્જા અને આંતરિક શક્તિનું કેન્દ્ર છે. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી આ ચક્ર જાગૃત થાય છે, જેના પરિણામે વ્યક્તિમાં શક્તિ અને આત્મવિશ્વાસનો સંચાર થાય છે. આ ચક્રના જાગૃત થવાથી વ્યક્તિ પોતાના જીવનના ઉદ્દેશ્યોને સ્પષ્ટ રીતે જોઈ શકે છે અને તેમને પ્રાપ્ત કરવા માટે સક્ષમ બને છે. ઘંટાનો અવાજ. માતાના મસ્તક પરનો ઘંટા શાંતિ અને સંતુલનનું પ્રતીક છે. આ ઘંટાનો અવાજ ધ્યાન અને યોગમાં ખૂબ મહત્વનો છે. તે મનને શાંત કરે છે અને આંતરિક વિચારોને સ્થિર કરે છે. આથી માતા ચંદ્રઘંટાની પૂજા ભક્તોને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે છે અને જીવનમાં સંતુલન જાળવવામાં મદદ કરે છે. માતા ચંદ્રઘંટાનો સંદેશ. માતા ચંદ્રઘંટા તેમના ભક્તોને અનેક મહત્વપૂર્ણ સંદેશાઓ આપે છે. શાંતિ અને શક્તિનું સંતુલન. માતાનું સ્વરૂપ શાંતિ અને શક્તિનું અદ્ભુત મિશ્રણ છે. આ દર્શાવે છે કે જીવનમાં શાંતિ જાળવવી પણ જરૂરી છે અને જરૂર પડે અન્યાય સામે લડવા માટે શક્તિશાળી બનવું પણ આવશ્યક છે. નિર્ભયતા. માતા તેમના ભક્તોને નિર્ભય બનવાનો સંદેશ આપે છે. સિંહ પર સવાર થઈને તેઓ દર્શાવે છે કે સાચો ભક્ત ક્યારેય કોઈ શક્તિથી ડરતો નથી. સકારાત્મકતા. માતા ચંદ્રઘંટા નકારાત્મક શક્તિઓનો નાશ કરીને સકારાત્મક ઉર્જા ફેલાવે છે. તેઓ ભક્તોને જીવનમાં સકારાત્મક રહેવા અને નકારાત્મકતાથી દૂર રહેવાનો સંદેશ આપે છે. સમાપન. માતા ચંદ્રઘંટા નવરાત્રિના ત્રીજા દિવસની મુખ્ય દેવી છે. તેમનું સ્વરૂપ, કથા અને પૂજા ભક્તો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેઓ શાંતિ, શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ભક્તોને જીવનમાં શાંતિ, આત્મવિશ્વાસ અને સફળતા મળે છે. નવરાત્રિના આ પવિત્ર દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરીને આપણે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ છીએ અને જીવનને સુખમય બનાવી શકીએ છીએ. જય માતા ચંદ્રઘંટા.